નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલ રાહુલ ગાંધીને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે રાહુલ ગાંધીનો ગંભીર આરોપ. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ શેરબજારમાં થયેલી ઉથલપાથલ પર સવાલ ઉઠાવ્યા છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે રાહુલે કહ્યું કે પીએમ મોદીએ શેરબજાર પર આગાહી કરી, ગૃહમંત્રી અમિત શાહ, નાણામંત્રી ટિપ્પણી કરી. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે તેમના આંતર સર્વેમાં ત્યારે ભાજપ હારી રહી હતી, ત્યારબાદ ત્યારે મોદી સરકારે બજારમાં ભ્રમ ફેલાવ્યો કે એક જૂને જ્યારે એક્ઝિટ પોલ આવ્યા, શેર બજારે તમામ રેકોર્ડ તોડ્યા હતા. જી આ મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આ દેશનું સૌથી મોટું સ્ટોક માર્કેટ કૌભાંડ છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.